વાહ, મારે છે એવા જ છે સેમ હો.
Thank you.
વાહ, પહેર તો થઈ ગઈ કમ્પ્લીટ કે મોટા થાય? રેડી થઈ? વાહ, ઐશ્વર્યા રાય લાગ્યો. આને કહેવાય હાંઢિયો. આ જો, આને પગ બાંધ મેલા જો. એટલે આ પગ બાંધવાનું એક રીઝન શું છે ખબર? આડાવરો ભાગી ના જાય ને એટલે હાલી હાલીને થોડે થોડે જઈ શકે એમ.
પણ હાલી તો હકવું જોઈએ ને.
ભાઈ, અત્યારે સુપેડી ગામમાં પહોંચી ગયા છે ને આપણી ગાડીની અંદર ડીઝલ નાખીએ છીએ અને ઘણા બધા લોકો અહીંયા આપણા વિડીયો જોઈ છે, નથી જોતા?
100% ભરતભાઈ.
ભાઈ, ડીઝલ ભરાવી લીધું છે, ટાંકી કરી નાખ્યું છે ફૂલ. 4400 રૂપિયાનું ડીઝલ આવ્યું છે. કેટલા કિલોમીટર હાલશે જોવું. 766 કિલોમીટર હાલશે.